સમા સાવલી રોડ સ્થિત અંબે વિદ્યાલયમાં આજરોજ કેજીથી ધોરણ છ ના વિદ્યાર્થીઓમાં રમતગમતમાં રુચિ પેદા કરવા અને તેમની રમત માટેની પ્રતિભા પ્રદર્શિત કરવા માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નિયામક મહેન્દ્રભાઈ શાહ અને આલાપ શાહે ઉપસ્થિત રહી તેમના વરદ હસ્તે શાળાનો ત્રીસમો રમતોત્સવ ખુલ્લો મૂક્યો હતો. કેજીથી નાના નાના ભૂલકાઓએ વિવિધ રમતો જેવી કે honey collector, cycle race, trip to Goa, ready for Uttarayan બતાવી બધાને આનંદિત કરી દીધા. ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓએ side to walk, big foot race, future leaders વગેરે રમતો દ્વારા બધાનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. ધોરણ ત્રણથી છના વિદ્યાર્થીઓએ ready to party, off to the market, obstacles race, ready to office જેવી વિવિધ રમતો રજૂ કરી. કેજીથી ધોરણ છના વિદ્યાર્થીઓએ રેઇનબો ડ્રીલ સુંદર રીતે રજૂ કરી અને ધોરણ ત્રણથી છના વિદ્યાર્થીઓએ વિવિધ યોગાસનો દ્વારા યોગ ડ્રીલ અદ્ભુત રીતે પ્રદર્શિત કરી. બધાએ તાળીઓના ગડગડાટથી બાળકોને વધાવી લીધા અને ખૂબ જ આનંદ સાથે રમતોત્સવની પૂર્ણાહુતિ કરી.